Welcome back to Vasundhara Saree. આજે ફરી લઈને આવી ગયા છે પશ્મિનામાં ન્યૂ ડિઝાઇન. તમે જોઈ શકો છો. કલર મેચિંગની વાત કરીએ, ટોટલ પાંચ કલર મેચિંગ છે. આ તમે ડિઝાઇન અંદરની જોઈ શકો છો. આપણે કલર પણ બતાવવાના છીએ અને ડિઝાઇન પણ જોવાના છીએ. અંદર તમે જોઈ શકો છો ડિઝાઇન. આ રીતનો આખો લગડી પટ્ટો, ગોલ્ડન પલ્લો આવશે, પણ એમાં પણ વર્ક રહેવાનું છે અને આખું ફેન્સી પલ્લો આવશે. તો આ રીતનું અંદર રથવાળી ડિઝાઇન આવશે અને આખી ઓલ ઓવર ડિઝાઇનમાં આવશે. યુનિક અને ફેન્સી ટાઈપ વસ્તુ છે, લગ્ન પ્રસંગમાં પહેરવા લાયક વસ્તુ છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ આવશે. અને blouse ની વાત કરીએ આપણે તો આ રીતનું આખું blouse આવશે ડિઝાઇનવાળું. blouse માં પણ આખો કમર બેલ્ટ આવશે આ રીતનો અને આ રીતનો બેલ્ટ છે. ઠીક છે. આપણે ફરી વખત તમને બોર્ડર બતાવીએ આખી. તમે આખી બોર્ડર જોઈ શકો છો. એકદમ યુનિક અને ફેન્સી અને partywear વસ્તુ છે મિત્રો. આપણે કલર મેચિંગની વાત કરીએ, તમને જે કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. ચાલો કલર જોઈએ. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. કલર જોઈ શકો છો બધા. ટોટલી પાંચ કલર મેચિંગ છે. પાંચે પાંચ યુનિક અને ફેન્સી કલર છે. એ કલર, આ બી કલર મસ્ત છે, એક આ બી કલર મસ્ત છે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવો વીડિયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.